એક ભાઈ મારો એક પ્રોગ્રામ હતો, તો એક ભાઈ ઉભો થયો, મને કે ઠાકોર કોણ મજુલા રજવાડી સીએમ મોન ભેરઈએ ગાઓ. મેં કીધું ભાઈ આ તમે જે રીતે બોલી રહ્યા છો એ રીતે તો તમે મૌન ભેર રહો એવા લાગતા નહીં. મૌન ભેર રહેવું હોય ને તો આ બધું છોડવું પડે, વ્યસનો છોડવા પડે, શિક્ષણ અપનાવવું પડે. નહીં કે ભાઈ અલ્પેશભાઈ વાત કરી કે આપણા ઠાકોર જોડે ઘણી બધી જમીનો છે, જેને નથી વેચી એ વેચતા પણ નહીં, ખરીદજો. પણ ઘણા લોકો વેચી છે, ચમ કે નોકરી ધંધો તો કરતા ના હોય, ભણેલા ના હોય એટલે નોકરી તો ચોહી મળે, મળે તો પટ્ટાવાળામાં હોય કે ચોખ્ખો બગીચા બગીચામાં હોય, વળી કે ડ્રાઈવર હોય બસના, બરાબર. એટલે જમીન હોય એટલે શું વેચી મારવાની.
પલ પલ આવે તારી યાદ, જીઓ રે જીજી, પલ પલ આવે તારી યાદ.
પારેવડા.
હર જન્મ.